ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી ચાર જાન્યુઆરીએ યોજાશે. ખેરાલુ નાગરિક સહકારી બેંકની લાંબા સમયથી અટકેલી ચૂંટણી હવે યોજવાની દિશામાં આગળ વધી છે. બેંકના ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલ દ્વારા હાઈકોર્ટમાં ચૂંટણી યોજવાની રજૂઆત કરવામાં આવી હતી, જેને અનુસરીને High Court Mehsana Board of Nominees Court દ્વારા આપવામાં આવેલ ચૂંટણી સ્ટે રદ કરી દીધો છે અને ચૂંટણી યોજવાનો આદેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણી પર સતલાસણા ભાજપના પ્રમુખ અને ઉમેદવાર વિરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા બોર્ડ ઓફ નોમિનીઝમાં સ્ટે આપવા માંગ કરવામાં આવી હતી, જેના કારણે ત્રણ વખત સુનાવણી મુલતવી રહી હતી. આ કારણે ચૂંટણી પ્રક્રિયા લટકી પડી હતી અને ઉમેદવારોમાં ભારે નિરાશા જોવા મળી હતી. હવે સ્ટે હટતા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરશે. ચૂંટણી પ્રક્રિયા મુજબ તારીખ વીસ ડિસેમ્બર ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને બાવીસ ડિસેમ્બરે ઉમેદવારોના ફોર્મ પરત ખેંચી શકશે. મહેસાણા બોર્ડ ઓફ નોમિનીઝનો સ્ટે હટાવી દેવામાં આવતા હવે ચાર જાન્યુઆરી ખેરાલુ સ્કૂલ તેમજ અમદાવાદ ખાતે મતદાન યોજાશે. હાલના બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અમદાવાદમાં ચુમ્માલીસ કરોડ રૂપિયાની લોન લેનાર પાસેથી સંપૂર્ણ વસૂલાત કરવામાં સફળતા મેળવી છે. વર્તમાન ડિરેક્ટરોએ બેંકનું એનપીએ શૂન્ય પર લાવી સભાસદોને જાહેર કાર્યક્રમો દ્વારા અહેવાલ આપ્યો હતો તથા બે વખત ગિફ્ટ આપી હતી. ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી અંગે બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈએ સમગ્ર પ્રક્રિયાને ન્યાયિક ગણાવી કોર્ટના નિર્ણયનું સ્વાગત કરતા નિવેદન આપ્યું છે. આ તરફ ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈને ભાજપના હોદ્દેદારોમાં અંદરો અંદર ખેંચતાણ શરૂ થઈ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ખેરાલુ નાગરિક સહકારી બેંકના ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલ તથા તેમના વકીલની તનતોડ મહેનત અંતે સફળ રહી હોવાનું જાણવા મળ્યું છે. Online T V news reporter Farooq Memon, Kheralu.
શું નામ આપનું સાહેબ?
મુકેશભાઈ દેસાઈ.
અ, શું કહેશો નાગરિક સહકારી બેંકની ચૂંટણી વિશે?
ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી દર પાંચ વર્ષે થાય, એના ભાગરૂપે અમારી મુદત આઠ એક બે હજાર પચીસ તરફ પૂરી થાય છે. એના પૂર્વે અમે ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી જાહેર કરી. જે ચાલીસ પિસ્તાળીસ વર્ષ પહેલા જે નિયમો બનાવેલા, અમારા અગાઉના જે સત્તાધીશો હતા, કીર્તિભાઈ સુખડિયા અને હર્ષદભાઈ શાહ અને બધા જે મિત્રો હતા અને જે નિયમો હતા, એ નિયમ મુજબ અમે ચૂંટણી જાહેર કરેલી. અને ચૂંટણી જાહેર કર્યા પછી ચોત્રીસ જેટલો ફોર્મ ભરાયેલો વિવિધ કેટેગરીમાં, બે મહિલાના સીટો ઉપર, એક એસસી સીટ ઉપર, એક શાખા સીટ ઉપર અને બાકીના જે પણ હેડ ઓફિસના જે ડિરેક્ટરોની ચૂંટણી થાય એ બધા કુલ મેળવીને ચોત્રીસ લોકોએ ફોર્મ ભર્યો હતો. અને ફોર્મ ભર્યા પછી ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ ગઈ. એના પછી ચકાસણીના દિવસે મહેસાણા બોર્ડ ઓફ નોમિની જે એના ઉપર સ્ટે આપ્યો, એ ચૂંટણી પ્રક્રિયા અટકાવી દો. તો નામદાર કોર્ટના કહેવાથી અમે ચૂંટણી પ્રક્રિયા અટકાવી દીધી. તો જે દિવસે ત્રીસ તારીખે મુદત હતી અમારી, તો ત્રીસ તારીખે સાહેબે એવું કહ્યું બોર્ડ ઉપર પહેલી તારીખે કે તમને પાંચ વાગે જજમેન્ટ આપી દઈએ છીએ. તો પાંચ વાગે જજમેન્ટ આપવાની જગ્યાએ એમને કીધું આજે સ્ટેનો નથી, તો તમે ત્રણ તારીખે જજમેન્ટ આપીશું. ત્રણ તારીખે જજમેન્ટ આપવાની જ્યારે વાત આવી ત્યારે અમે ગયા તો અમને એમ કહ્યું કે તમારી મુદત પંદર તારીખ પાડીએ છીએ, મારી પાસે સ્ટાફ નથી.
તો આપણા વકીલે એવું કહ્યું કે ચેરમેનના તો લગ્ન છે પંદર તારીખે, તો એને બાર તારીખ કરી. તો બાર તારીખ ફરી પાછા અમે ત્યાં ગયા તો બાર તારીખે સીધી એમને સત્તર તારીખ નાખી દીધી અને સત્તર તારીખે સીધી એમને બાવીસ નાખી દીધી. તો અમે વારંવાર આ પ્રક્રિયા અટકાવવા માટે બોર્ડ ઓફ નોમિની દ્વારા જે સ્ટે આપવામાં આવ્યો હતો અને જે મુદતો પાડવામાં આવતી હતી કોઈ કારણસર, એટલે અમે સત્તર તારીખે નામદાર હાઈકોર્ટમાં અમે ગયા અને સત્તર તારીખે નામદાર હાઈકોર્ટમાં હુકમ થયો કે જે બોર્ડ ઓફ નોમિનીએ જે સ્ટે આપ્યો હતો છવ્વીસ તારીખની જે કાર્યવાહી અટકાવી હતી ત્યાંથી એ કાર્યવાહી ઉપર હાઈકોર્ટે સ્ટે મૂક્યો અને ચોથી અમારી ચૂંટણી પ્રક્રિયા અટકી હતી મુદ્દા નંબર પાંચથી, ત્યાંથી અમે પ્રક્રિયા શરૂ કરી અને ચકાસણી, ફોર્મ પાછું ખેંચવાની અને ચાર તારીખે ચૂંટણી થશે ચાર એકે. એ
ભાઈ, નાગરિક બેંકની ચૂંટણી વિશે વિગતવાર, કઈ તારીખે ચકાસણી છે અને કઈ તારીખે મતદાન થશે અને શું મતદારોની પરિસ્થિતિ?
ચકાસણી અથવા તો ફોર્મ પાછું ખેંચવાની અને ચાર તારીખે ચૂંટણી, એ આપને મેં અગાઉ કહ્યું. તો વીસ તારીખે ચકાસણી, બાવીસ ત્રેવીસ તારીખે પાછું ખેંચવાનો સમય અને ત્યારબાદ ચાર એકે ચૂંટણી થશે ખેરાલુ નાગરિક સહકારી બેંક ખેરાલુ પ્રાથમિક કુમાર શાળા નંબર એકમાં. હવે અમારી પાસે અત્યારે સાડા છ થી સાત હજાર મતદારો હેડ ઓફિસના છે, એટલા જ મતદારો શાખાના છે. શાખામાંથી એક પ્રતિનિધિ ચૂંટાવાનું અને હેડ ઓફિસમાં બાર પ્રતિનિધિ ચૂંટાવાના. એમાં બે મહિલા અનામત, એક એસસી અને બાકીના દસ જનરલ. એ પ્રમાણેની અમે બધા જ ડિરેક્ટરો એ ફોર્મ ભર્યો છે અને બાકીના સામેના ઉમેદવારે પણ ફોર્મ ભર્યો અને ચોથો જેટલો ફોર્મ ભરાયો. હવે જે મતદારો છે એમાં મેક્સિમમ મતદારો ખેરાલુ, સતલાસણા અને વડનગર વિભાગના છે અને ઘણા મતદારો થોડા બહાર પણ છે, પણ એવરેજ એંસી ટકા મતદારો ત્રણ તાલુકાના જ છે. કારણ કે કાર્યક્ષેત્ર ત્રણ તાલુકાના થયું છે, એમાં વિવિધ સમાજના મતદારો છે. બધા જ મતદારો સુધી અમે પહોંચવાના અને અમારી જે પાછલા અમે વીસ વર્ષ, બાવીસ વર્ષથી, પચીસ વર્ષથી જે પ્રમાણે સંસ્થાને મજબૂત કરી છે. એક સમય એવો હતો બે હજાર ત્રણ ચાર આજુબાજુ તો આ સંસ્થા બંધ થઈ જાય એવા પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયેલી હતી. કારણ કે બિઝનેસ ઘટી ગયો હતો, છ કરોડ કરતા વધારે લોસ થયેલો, અગાઉનો અમદાવાદનું એનપીએ ચુમ્માલીસ કરોડ રૂપિયાનું, આ બધું મેળવતો એવરેજ આરબીઆઈ પણ સૂચના આપેલી, વારંવાર મિટિંગો કરી અમારા સાથે, તમારો પર પોત્રીસ એનો ઉપયોગ કરી કેમ વહીવટદાર નહીં મૂકવો અથવા તો આ બેંકની બીજી બેંકમાં મર્જ કેમ નહીં કરવી, આ બધી વાતો કરેલી. અને એ ઉપર પણ બીજું ખાસ કહેલું કે જે તમારો કર્મચારીનો સ્ટાફ છે એ સ્ટાફનો પચાસ ટકા પગાર કરી દો અથવા તો નીચેથી શરૂ કરી અને તમે પચાસ ટકા લોકો છૂટા કરી દો. આ બધો ઓપ્શન આપેલો, પણ છતાંય અમે અથાગ પ્રયત્નો કરી અને અમદાવાદના જે ચુમ્માલીસ કરોડ રૂપિયા એનપીએ થયેલું, ચુમ્માલીસ કરોડ વસૂલ કરી દીધા, એક રૂપિયો બાકી નથી અને આ બેંકનું ઝીરો નેટ એનપીએ છે, જેના કારણે અમે પાછલા ચાર વર્ષથી સતત પ્રોફિટ કરી, પ્રોફિટ તો વીસ વર્ષથી કરતા હતા, પણ જે આરબીઆઈની ગાઈડલાઈન મુજબ જે નોર્મ્સ પૂરા કરવા પડે એ નોર્મ્સ પૂરા કરી અને આ વખતે ગઈ ગઈ સાલ પણ અમે ચાર ટકા ડિવિડન્ડ આપ્યું, આ સાલ પાંચ ટકા ડિવિડન્ડ આપ્યું અને સાથે સાથે અમે ગિફ્ટ પણ આપી. તો ઓલ ઓવર ખેરાલુ નાગરિક સહકારી બેંક મજબૂતીની આગળ વધી રહી છે અને ખૂબ મજબૂત થઈ રહી છે. આ વિસ્તારના તમામ સભાસદોની વાતની ખાતરી છે કે વર્તમાન ચેરમેન અને વર્તમાન બોર્ડ જે પ્રમાણે કામગીરી કરી રહ્યું છે એ અમે સંતોષકારક છે અને મતદાતાઓ, સભાસદો, બિલકુલ થાપણદારો અને ગ્રાહક જે અમારા બેંકના ખાતેદારો, બધા જ લોકોનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલે અમે ચૂંટણી કરી અને લોકશાહી ઢબે જે પ્રમાણે મતદાતાઓ આદેશ આપશે એ પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું.